આ 25 દિવસનો સરગવાનો રોપો છે. આ જાતે જ તૈયાર કર્યો હતો અને આજે હવે આપણે આને ટપમાં વાવી દઈએ છીએ. ટપ આખું ખાલી જ છે, બીજું કાંઈ આમાં નથી વાવેલું. તો હવે આપણે થોડો ખાડો કરી નાખ્યો છે, એમાં આ રોપાને વાવી દઈએ અને જોઈએ છે કે આ ટપમાં કેટલો મોટો થાય છે. તો હવે કાલથી આપણે આને એક એક દિવસ ગણશું કે આમાં વાવ્યા પછી કેટલો ફેર પડે છે. અત્યારે તો આ 25 દિવસનો છે ઓલરેડી, અને હવે આપણે આને ટપમાં વાવી દીધો. માટી બહુ દબાવતો નથી, જેથી એના મૂળ છે ને જલ્દી ફૂટે અને જલ્દીથી વધે સરગવો. આમે સરગવામાં 8થી 9 મહિનામાં શીંગું આવી જાય છે, પણ આ જગ્યા નાની છે એટલે માટે જોઈએ છે હવે શીંગું આવે છે કે નહીં, પણ મોટો મસ્ત થઈ જશે આમાં. કેમ કે અમે આ જ્યાં વાવ્યો હતો ને એમાં ઘણા બધા સરગવા ભેગા હતા નાની એવી જગ્યામાં, તો પણ આટલો મોટો થઈ ગયો. તો આ તો એકલો વાવ્યો છે. હવે આમાં થોડું પાણી નાખી દઈએ આપણે, જેથી કરીને માટીમાં ભેજ રહે અને સરગવો સુકાય નહીં. તો આપણે સરગવો વાવી દીધો.